9 ઓક્ટોબર 2025થી શુક્ર આવશે કન્યા રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું જીવન અને પ્રેમ જીવન? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવે છે, જેનો પ્રભાવ તમામ જાતકો પર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર 9 ઓક્ટોબર 2025ના રોજ સવારે 10 કલાક અને 38 મિનિટે કન્યા રાશિમાં પ્રવેશ કરવાના છે. શુક્ર બુધની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ જ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આગામી દિવસોમાં આવો જાણીએ તમારી રાશિમાં કેવા થશે ફેરફાર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે શુક્ર કુંડળીના બીજા અને સાતમા ભાવના સ્વામી છે. શુક્ર તમારા છઠ્ઠા ભાવમાં હવે ગોચર કરવાના છે. છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું નથી અને તેના ઉપર શુક્ર નીચ સ્થિતિમાં રહેશે. આવી સ્થિતિમાં ગોચરના સમયગાળા દરમિયાન તમારે તમારા સ્પર્ધકોથી સાવધાન રહેવું જરૂરી છે. આ સમય છે તમારી ઈચ્છા વિના પણ કેટલાક નવા દુશ્મનો બની શકે છે, એટલે કે કેટલાક નવા લોકો તમારા પર ગુસ્સે થઈ શકે છે અથવા પરસ્પર દ્વેષની લાગણીઓ રાખવાનું શરૂ કરી શકે છે. કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે થોડી બેદરકારી પણ તમને બીમાર કરી શકે છે. આ સમય દરમિયાન તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવું પડશે, તેથી એવું કંઈ પણ કામ ન કરો જેમાં ઈજા કે આવવાનો ભય હોય. કોઈ પણ સ્ત્રી સાથે દલીલ ન કરો. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. આ ગોચરને કારણે તમારે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સાવચેત રહેવું પડશે. હવે રોજિંદા કાર્યોમાં પણ વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે. વ્યવસાયને લગતું કોઈ જોખમ લેવું યોગ્ય રહેશે નહીં. એકંદરે આ ગોચર દરમિયાન તમારે કાળજીપૂર્વક રહેવું પડશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં ફક્ત લગ્ન કે રાશિના સ્વામી જ નહીં, પરંતુ છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે.
પાંચમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે, તેથી તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. પરંતુ જો તમે શુક્ર નીચ સ્થિતિમાં હોવાના કારણે કેટલીક બાબતોમાં સાવધાન રહેશો તો તમને સારા પરિણામો મળી શકે છે. પાંચમા ભાવમાં શુક્રનું ગોચર પ્રેમ સંબંધો માટે સારું માનવામાં આવે છે, પરંતુ તમારે પ્રેમ સંબંધોમાં પણ મર્યાદામાં રહેવું પડશે. જો તમે ગૌરવપૂર્ણ રીતે પ્રેમ કરશો તો વધુ સારું રહેશે, તો બીજી બાજુ જો મર્યાદા ઓળંગવામાં આવશે તો બદનામીનો ભય રહેશે. કન્યા રાશિમાં શુક્રનું ગોચર સંતાન સુખ સંબંધિત બાબતોમાં સારા પરિણામ આપનારું માનવામાં આવે છે, પરંતુ આ બાબતમાં પણ બેદરકાર ન બનો. વિદ્યાર્થીઓ પણ જો સખત મહેનત કરે તો સારા પરિણામો મેળવી શકશે. મનોરંજનની દ્રષ્ટિએ પણ આ ગોચર સારું માનવામાં આવે છે, પરંતુ મહત્વપૂર્ણ કાર્ય સિવાય મનોરંજન ટાળવું તમારા માટે જરૂરી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તમારા આ સમય અવધિમાં પડશે. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો અને તમારા વિરોધીઓને ઓછા ન આંકશો. જો તમે આ સાવચેતીઓનું પાલન કરશો તો તમને સારા પરિણામો અવશ્ય મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવ અને 12મા ભાવના સ્વામી છે અને હવે તે તમારા ચોથા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે ચોથા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે, તેથી શુક્ર તમારા ઉપર કૃપા કરવા માંગશે. ચોથા ભાવમાં શુક્રનું ગોચર ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે માનવામાં આવે છે, તેથી જો તમે પણ ઈચ્છાઓ સંબંધિત પ્રયાસ કરો છો તો આ ગોચર તમને મદદ કરશે, કારણ કે 12મા ભાવના સ્વામી ચોથા ભાવમાં કમજોર સ્થિતિમાં આવ્યો છે. તેથી ઘરગથ્થુ બાબતોમાં પણ કેટલાક પૈસા ખર્ચ થઈ શકે છે. એવી પણ શક્યતા છે કે તમે કેટલીક બિનજરૂરી વસ્તુઓ ખરીદો. ફક્ત જરૂરી વસ્તુઓ ઉપર જ ખર્ચ કરવો તમારા માટે વધુ સારું રહેશે. કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે ઘર અને ઘરને સજાવટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. સંબંધીઓ પણ આવી શકે છે, પરંતુ કેટલાક સંબંધીઓના વર્તનને કારણે પાંચમા ઘરના સ્વામી કમજોર થઈ રહ્યા હોવાથી તમારું મન દુઃખી થઈ શકે છે. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન બનો. ભલે ચોથા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે, પરંતુ જો તમે શિક્ષણ અને પ્રેમ સંબંધ પ્રત્યે બેદરકાર ન રહો તો પરિણામો તમારા માટે અનુકૂળ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવ અને લાભ ભાવના સ્વામી છે, જે હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. શુક્રનું આ ગોચર તમને સારા પરિણામો મેળવવામાં મદદરૂપ કરી શકે છે. મુસાફરીની શક્યતા પણ તમારા માટે બની શકે છે, પરંતુ શુક્ર નીચ સ્થિતિમાં છે, તેથી મુસાફરી દરમિયાન સાવધાની રાખવી જોઈએ.
કન્યા રાશિમાં શુક્રનું ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ વધવામાં મદદ કરશે. તે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, પરંતુ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પણ પડશે. શુક્રની સ્થિતિમાં રહેશે અને તેથી ભાઈ બહેનો અને પાડોશીઓ સાથેના સંબંધો સારા રહેશે, પરંતુ તેમ છતાં સંબંધીઓ પ્રત્યે બેદરકાર ન બનો. ચોથા ભાવના સ્વામી નીચ સ્થિતિમાં રહીને પોતાનાથી બારમા ભાવને જોઈ રહ્યા છે, તેથી ઘરગથ્થુ બાબતો પ્રત્યે બેદરકાર ન બનો. વાહન કાળજીપૂર્વક ચલાવો. જો તમે આવી કેટલીક સાવચેતી રાખશો તો પરિણામો અનુકૂળ તમારા માટે બની શકે છે, એટલે કે તમે સામાન્ય રીતે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. ઘર અને આવક સંબંધિત બાબતોમાં સાવચેત રહેજો. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, 9 ઓક્ટોબર 2025થી શુક્ર કન્યા રાશિમાં ગોચર કરતાની સાથે જ તમારી રાશિઓ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.